અને પૂજાનો લાભ લો, દર્શનનો.
તો હવે આપણે વાત કરીશું જંબુસરની. તો જંબુસર તાલુકાના નોબાર ગામે ગામ સભા યોજવામાં આવી હતી. નોબાર ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીની હાજરીમાં ગ્રામ સભા યોજવામાં આવી. આ ગ્રામ સભામાં ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનોએ હાજરી આપી. ગ્રામસભામાં ગ્રામના ગામના વિકાસ કરવા માટે પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારીની ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. પંચાયત દ્વારા ગટરોનું પાણીનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી, જેથી મહિલાઓ દ્વારા ખુલીને પંચાયત બોડી જાણવામાં આવ્યું હતું અને મીઠા પાણીની સમસ્યાને લઈને ગામની બહેનોએ આક્રોશ ઠાલવ્યો હતો. ગામ પંચાયતમાં ગામ સભા બેઠકની બેઠક માટે ગામ લોકો માટે બેઠકની વ્યવસ્થા બરાબર કરવામાં આવી નથી તેવી ગ્રામ સભામાં લોકચર્ચા થઈ હતી. નોબાર ગામના બે લોકોને પૂછતા જણાવ્યું હતું કે ગામમાં પાણી આવે છે, દુર્ગંધ વગરનું પાણી આવે છે.
અમારા ગામનો વ્યક્તિ છું. મારું નામ છે સુરેશ વસાવા. હવે અમારા અમારા ફળિયા માટે પાણી આવે જ છે, પણ આ ગામ પંચાયતમાં ઓહાપો થયેલો છે.
આ ગામ સભામાં ગામ પંચાયતનું કામ ચાલે છે સારામાં સારું. હા,
ને જે તમારા ગામની અંદર પાણીના પ્રશ્ન છે.
ના, પાણી બધાને આવે જ છે.
મારું નામ રમેશભાઈ ઝવેરભાઈ વસાવા. હું આદિવાસી છું, આદિવાસી સરપંચ છું. બીજું કે જ્યાં ગામ સભા થઈ એની મેં આ પ્રશ્ન થયેલો છે, એમને એ કરેલો, ઉહાપો કરેલો છે. ત્યાં પહેલાંય હું જ્યારનો હું સરપંચ બન્યો ત્યારનો જ મારી જો આ લોકો ઉહાપો કરે છે. હું આદિવાસી છું એટલે કંઈક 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 વખત આવું થયેલું છે. મારી પર પહેલાં એક થયું, એક અરજી.
ફરી એકવાર વડોદરાની